માં ગુજરાતી વિષયમાં પાઠ નંબર પંદર, જેનું શીર્ષક છે સો ટચનું સોનું. તો આ પાઠના લેખિકા છે સુધા મૂર્તિ અને આ પાઠનો પ્રકાર છે ટૂંકી વાર્તા. એટલે ટાઇટલ છે સો ટચનું સોનું. હવે પાઠની શરૂઆત કરતા પહેલા સુધા મૂર્તિ, જે ધોરણ દસમાં હિન્દી સબ્જેક્ટમાં સુધા મૂર્તિ લેસન આવે છે, કે જેઓ કર્ણાટકના સી ગામમાં તેમનો જન્મ થયો અને તેમણે ઇન્ફોસિસ કંપની જે હતી તેની સ્થાપના કરી અને નારાયણ મૂર્તિના પત્ની છે. હવે સુધા મૂર્તિ એક એવું ઉદાહરણ છે કે જે નારી સશક્તિકરણનું એક બે વિશાળ ઉદાહરણ આપણને જોવા મળે છે. સુધા મૂર્તિ જ્યારે બી અભ્યાસ કરતા હતા ત્યારે તેમને ટાટા કંપનીની એક વિજ્ઞાપન, એક એડવર્ટાઇઝમેન્ટ વાંચી અને એમાં એવું લખેલું હતું કે મહિલા ઉમેદવારે અરજી કરવી નહીં. આ સાંભળીને સુધા મૂર્તિનું સ્વાભિમાન જાગી ઉઠ્યું. તેઓ એ ટાટા કંપનીમાં અરજી કરે છે, ઇન્ટરવ્યૂમાં જાય છે અને ત્યાં તેઓ એ કંપનીમાં સિલેક્ટ થાય છે. રતન ટાટા એમને ઘણું સમજાવે છે કે અમારી કંપનીમાં કોઈ મહિલા નોકરી કરતી નથી, પણ ત્યારે એ સુધા મૂર્તિ વાક્ય કહે છે કે જો અત્યારે હું ચાલુ નહીં કરાવું તો આ પ્રથા ક્યારેય નહીં પડે. માટે રતન ટાટા ખુશ થાય છે અને તેમને ટાટા કંપનીમાં એન્જિનિયર તરીકે નોકરી આપે છે. ત્યારબાદ તેમનો વિવાહ નારાયણ મૂર્તિ સાથે થાય છે. તેમણે ઇન્ફોસિસ કંપનીની સ્થાપના કરી અને ત્યારબાદ તેમને અલગ અલગ ગામોમાં જે શિક્ષણ જે શિક્ષણની સંસ્થાઓમાં એમને ઘણું બધું યોગદાન આપેલું છે. તો એવા એ કન્નડ, અંગ્રેજી ભાષા હોવા છતાં પણ તેઓ ગુજરાતીમાં આ જે એક લેસન છે અનુવાદ, આ અનુવાદ છે કે જેને સોનલ મોદી, આ અનુવાદક સોનલ મોદીએ કન્નડ અને ઇંગ્લિશ ભાષાની જે ટૂંકી વાર્તા છે એમાંથી ગુજરાતીમાં કરેલું છે. આ એક સરસ રચના છે અને આ ટાઇટલ દ્વારા એમણે ભણતર ભણતરનું મહત્ત્વ સમજાવ્યું છે કે એ સો ટચનું સોનું એટલે એમના મતે, સુધા મૂર્તિના મતે સો ટચનું સોનું એટલે શુદ્ધ સોનું.
શિક્ષણ એ એક શુદ્ધ સોનું છે. શિક્ષણ મનુષ્ય જીવનમાં કયા કયા કેવી રીતે કેવી રીતે કામ લાગી શકે છે તેનું ઉદાહરણ આ પાઠની અંદર આપણને જોવા મળે છે. તદુપરાંત અહીંયા અનુવાદકે જે અમુક શબ્દોનો અહીંયા પ્રયોગ કર્યો છે કે જે પાઠને સરસ પ્રાસસભર વિશેષણયુક્ત બનાવે છે, જેમાં વર્ણાનુપ્રાસસભર વિશેષણ પણ આ પાઠની અંદર આપણને જોવા મળશે. અહીંયા રૂઢિપ્રયોગો પણ ગુજરાતીમાં છે કે જેવી રીતે પગભર થવું, વસમું લાગવું, વાત ગળે ન ઉતરવી, ઘોડાપુર ઉમટવા. તો આ અનુવાદક જે છે એ અનુવાદકે આ મુહાવરા જે ગુજરા હિન્દીમાં છે, સોરી ગુજરાતીમાં છે, એનું પણ ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન અહીંયા જોવા મળ્યું છે. તો આ પાઠ જે છે સો ટચનું સોનું, આમ તો જે સોનું છે એ કેવું સો ટચનું હોય, પ્યોર, એકદમ શુદ્ધ સોનું. પણ આ પાઠની અંદર શુદ્ધ સોનું એ ભણતરને બતાવવામાં આવ્યું છે. તો એ આપણે આ પાઠ દ્વારા આપણે સમજીશું. આ પાઠના મુખ્ય પાત્રમાં આપણે જોઈએ તો કુતંબા છે, વિધવા કુતંબા છે અને તેમનો એક દીકરો અયપ્પા છે. હવે આ જે સ્ટોરી છે એ સ્ટોરીના અંતમાં આજે સો ટચનું સોનું શું છે એ શીર્ષક એ જે કુતંબા છે એ કુતંબાના મુખમાંથી નીકળે છે અને આ પાઠનો જે ટૂંકી વાર્તાનો જે સાર છે, જે ઉપદેશ છે એ કુતંબા દ્વારા આપણને અહીંયા સમજવા મળે છે. હવે આપણે આ પાઠની શરૂઆત કરીશું. ભારતમાં જુઓ કે અતિથિ દેવો ભવની આપણે ખરા અર્થમાં જો આ જે ભારતીય સંસ્કૃતિ જોવી હોય, અતિથિ દેવો ભવ, પિતૃદેવો ભવ, ગુરુ દેવો ભવ, તો એ ગામડામાં જવું પડે. અને ત્યાં ભલે એમનું ખોરડું વધારે ગરીબ, પણ એમની ભાવના વધારે મજબૂત હોય છે. ભારોભાર પ્રેમ અને આદર સત્કાર, ત્યાં ભલે ગરીબી હોય પણ એવો ભાવથી આ ગામડામાં અમીર લોકો વહે છે, એવો અનુભવ આ સુધામૂર્તિને થાય છે. ખરો આનંદ તો એ વાતનો છે કે સામે એ સાચોકલા માનવીઓની કંઈ અપેક્ષા ન હોય અને એમનામાં પ્રેમ ભાવ તો હોય જ, પણ એ પ્રેમ કેવો હોય છે? નિસ્વાર્થ પ્રેમ હોય છે. હવે એકવાર સુધામૂર્તિને કનારા જિલ્લાના એક નાનકડા ગામમાં, જેનું નામ છે રૂપકળા, ત્યાં એક શાળાના સમારંભમાં હાજરી આપવાનું થાય છે. તેઓ ત્યાં હાજરી આપવા માટે જાય છે. હવે આ જે સ્થળ હતું એ અરબી સમુદ્રના કાંઠે આવેલું સાવ છેવાડું ગામ, સાવ ઠંડુ, કાળ જામે થંભી ગયો હોય ત્યારે ભગવાને ફુરસદે ઘડ્યું હોય તેવું લીલુંછમ છેવાડાનું ગામ. ગામમાં એક પણ હોટેલ મળે નહીં. હવે નાનકડી શાળા હતી. એમના મુખ્ય શિક્ષક હતા તે અપરિણિત હતા, તો તેઓ કોઈના ઘરે ભાડાના રૂમમાં રહેતા હતા. તેથી સુધામૂર્તિને થયું કે મેડમ, એટલે પેલા ભાઈએ કહ્યું કે મેડમ, આ શાળાના ચેરમેન અને મુખ્ય દાતા ખૂબ જ ભલા સજ્જન છે, આપને તેમના ઘરે રહેવું ફાવશે. આજે વરસાદ ઘણો છે, નદી તો ભરપૂર ઉમટ્યા છે, એટલે આજની રાત તો આપે અહીં જ રોકાઈ જવું પડશે. એટલે મુખ્ય શિક્ષક સમજાવે છે કે તમે અમારા જે ચેરમેન છે એમના ઘરે જ રાત્રિ નિવાસ કરો, કારણ કે વરસાદ પુષ્કળ પડે છે એટલા માટે તમારે આજની રાત રોકાવું જ પડશે. હવે તદ્દન અજાણ્યા કુટુંબ જોડે રાત રહેવું અડવું તો લાગે, અડવું એટલે અજુગતું લાગે, રૂઢિપ્રયોગ છે, અડવું લાગે એટલે અજુગતું લાગે. બીજો કોઈ વિકલ્પ જ ન હતો. એવામાં તો શાળાના ચેરમેન શ્રી અયપ્પા એક હાથમાં મોટી કાળી છત્રી તથા બીજા હાથમાં લુંગી સહેજ ઊંચી પકડીને આવી પહોંચ્યા. હું તેમની સાથે તેમના ઘેર પહોંચ્યો. હવે સુધામૂર્તિ જેવા અયપ્પાના ઘરે પહોંચે છે તો ઘર તો ઘણું જ વિશાળ હતું, પણ સાદગી હતી. ઘરમાં બધી સગવડ હતી, કોઈ ઠાઠ ઠપકો નહીં, ભપકો નહીં. એક તરફ મોટો કોઠાર હતો તથા ઘરની પછવાડે નારિયેળ તથા વાડીમાં ઉગતા શાકભાજી સંઘરવા માટેની કુંડી હતી. મેંગ્લોરી નળિયાથી છત, છત પર બેંગ્લોરી નળિયા હતા. ઘરની ફરસ લાલ ચટક રેડ ઓક્સાઇડની. વરસાદ એવો સાબેલા ધાર પડ્યો કે પગની પાણી પણ પથરાની માફક ફોરા વાગતા હતા. એટલે અહીંયા સાબેલા ધાર વરસાદ પડ્યો એટલે સાબેલા ધાર એટલે પુષ્કળ વરસાદ પડે, આ કહેવત છે કે સાબેલા ધાર વરસાદ એટલે જો પુષ્કળ વરસાદ પડે એના માટે આ શબ્દ પ્રયોજેલો છે. એટલે આ વરસાદ એટલો પુષ્કળ પડતો હતો કે આ પગની પાણી પર માને પથરાની માફક ફોરા વાગતા હોય એવું લાગતું હતું. એટલે સુધામૂર્તિ અયપ્પા ઘરની અંદર પહોંચ્યા. એટલામાં જ અયપ્પાની પત્ની આ સુધામૂર્તિનું સ્વાગત કરવા માટે આવે છે. સાઠેક વર્ષના ખૂબ જ ભાવુક ભદ્ર સન્નારી જણાયા. એટલે એવા આવ્યા, હાથમાં કોરો ટુવાલ આપીને તેમના મધુર સ્મિતથી તેમણે મને પળભરમાં જ વશ કરી લીધી. મને કહે, બહેન, જરા દિલ લૂછી કાઢો, જમવાને હજુ અડધો કલાકની વાર છે, તમારી બેગ અંદર રૂમમાં છે. સુધામૂર્તિ ફ્રેશ થયા, કપડાં બદલીને ડાઇનિંગ હોલમાં આવી બેઠા. વિશાળ રૂમમાં જમવા માટે અમે ચાર જ હતા. શ્રી અયપ્પા, તેમના પત્ની, શ્રી અયપ્પાના વયોવૃદ્ધ બા કુતુંબા અને હું. એટલે ચાર જણ ઘરમાં જમવા બેઠા. જમીન પર કેળના પાન પાથરવામાં આવ્યા. અમે સૌ ચટ્ટાઈ પર બેસી ગયા. રસોઈયો અમારા ભાણામાં વારાફરતી વિવિધ વ્યંજનો પીરસતો હતો. વાનગીઓનું વૈવિધ્ય એટલું બધું હતું કે મને તો મુંઝારો થઈ ગયો. શરૂ ક્યાંથી કરવું? આ તો સાક્ષાત અન્નપૂર્ણાનો અવતાર. મને મારા બા યાદ આવી ગયા. એટલે સુધામૂર્તિ પોતાના સંસ્મરણમાં ખોવાઈ જાય છે અને એમનું અતિથિ દેવો ભવ, જે અતિથિ દેવો ભવ જે આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એ સંસ્કૃતિનું દર્શન એ સુધી સુધામૂર્તિને આ અયપ્પા અને કુટુંબના ઘરે તેમને જોવા મળે છે. હવે કહે છે કે મારો ઉતારો પહેલે માળે ગેસ્ટ રૂમમાં હતો. એટલે અયપ્પાનું ઘર ખાસું વિશાળ હતું, એટલે એમનો ઉતારો પહેલા માળે હતો. પણ જમ્યા પછી મેં બા સાથે વાતો માંડી. એટલે બા મને કહે કે ઉપલા માળે એકલી સુવા કરતાં મારી સાથે સૂઈ જાઓ, અલક મલકની વાતો કરતાં નીંદર વહેલી આવશે. મને પણ તેમની સાથે લાગણી તંતુ બંધાઈ ગયો હતો. એટલે જમ્યા બાદ અયપ્પાની બાએ કહ્યું કે આપણે જો તમે મારી સાથે અહીંયા સૂઈ જશો તો આપણે અલગ મલકની એટલે અલગ અલગ પ્રકારની વાતો કરીશું અને એમ કરતાં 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 આપણે સૂઈ જઈશું. મેં જરા આડે પડખે થઈ તેમણે પૂછ્યું, બા, તમારી વાતો પરથી તો લાગે છે કે તમે તમારા જમાનામાં ખૂબ જ ભણેલા હોય તેવું લાગે છે. અને અહીંયાથી આપણું જે લેસન છે સો ટચનું સોનું, એની જે વાર્તા છે એ શરૂ થાય છે. બા કહે છે, કુટુંબા કહે છે પોતાની વાત રજૂ કરતા, ના રે બેન, હું તો બહુ ગરીબ હતા, હું તો ખૂબ ગરીબ હતી. હું નાનપણથી જ એક નિશાળના સાહેબના બાગમાં માળી તરીકે કામ કરતી. મને ભણવાનો ખૂબ અભરખો હતો. મારા બાપે પછી તો મને નાની ઉંમરે જ પરણાવી દીધી, એટલે આ દીકરો નાનપણમાં જ જન્મ્યો. ત્યારથી જ મનમાં ગાંઠ મારેલી કે મુય ભલે અભણ રહી પણ અયપ્પાને ભણાવીશ. કહ્યું સો ટચનું સોનું એટલે ભણતર. એટલે કુટુંબના વિચારો જ પહેલેથી જ એવા હતા કે જીવનમાં જો કંઈ મુખ્ય વસ્તુ હોય તો એ છે ભણતર. ભણતરથી જ આપણે જીવનને સુવાસિત બનાવી શકીએ છીએ અને ભણતરથી જ આપણે કોઈ સમાજ સેવા કરવા માગતા હોય, કોઈ રાષ્ટ્રની સેવા કરવા માગતા હોય તો આપણે સમર્થ બનીએ છીએ. એટલે મેં મારા વરે અને સારું ભણતર આપવાનો નિશ્ચય કર્યો. એટલે એ જીવનમાં એમને એક બાળક હોવા છતાં પણ એમણે કુટુંબ નિયોજન અપનાવેલું. બહુ બસ્તર ભેળો કરીએ તો એકેમાં ભલેવાર ન આવે. તો બાના અહીંયા ઉચ્ચ વિચારો આપણને અહીંયા જોવા મળે છે. હવે બાની વાત કેટલી સાચી હતી એમ સુધામૂર્તિ કહે છે. મેં મારા વરે મહેનત કરવા માંડી. એટલે કુટુંબમાં પોતાની વાત અહીંયા રજૂ કરે છે કે હું અને મારા પતિએ ખૂબ જ મહેનત કરી, પણ દેવનું કરવું તે આ અયપ્પા પાંચ વર્ષનો હતો તો ત્યારે એમણે એરું સાંભળ્યું. એરું એટલે સાપ કરડ્યો. સાપ એટલો ઝેરી હતો કે પાણી માગવાય ન રહ્યા. તોય મેં એમણે વચન દીધું, તમ તમારે ચિંતા કરશો ના, એક ભવમાં બે ભવ નહીં કરું, ગગાને બનાવીશ અને પગભર થાય એવો તૈયાર કરીશ. બાના ગળે ડૂબો ભરાયો. એટલે પોતાના પતિની વાત કરતા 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 કુતંબા પોતાના ભૂતકાળમાં સરી ગયા અને ભૂતકાળને યાદ કરતા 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 એમના ગળામાં ડૂબો ભરાયો. અને એ ડૂબો ભરાયો કે એમના પતિને કહ્યું હતું, એક ભવની અંદર બે ભવ નહીં કરું, મતલબ કે આ હું જીવનભર વિધવા રહીશ અને આપણા ગગાને, આપણા અયપ્પાને હું ખૂબ જ ભણાવીશ, એવા કોલ જ્યારે એમના પતિ મૃત્યુશૈયા પર હતો ત્યારે આપ્યા હતા. માનો ડૂબો ભરાઈ ગયો. સુધામૂર્તિ ઊભા થયા, પાણી આપ્યું, બા થોડા સ્વસ્થ થયા. પોતાની વાત આગળ રજૂ કરતા કહે છે, મારો દીકરો તો ભારે હોશિયાર નીકળ્યો. એ સુધામૂર્તિને વાત કરતા કહે છે કે જ્યારે બાર વર્ષનો થયો ને ત્યારે મુંબઈ ઉપડ્યો. મને જતા કહે કે બા તું ચિંતા ન કરીશ, હું ચોક્કસ ભણીશ. ત્યાં એને હોટેલમાં કબરકાબી વિછરવાનું નોકરી મળી ગઈ. પછી ધીરે ધીરે શેઠનો વિશ્વાસ જીતી લીધો, એટલે ચાવ પાવ તરીકે આજુબાજુની ઓફિસમાં કેટલી ફેરવતો કરી દીધો. બક્ષિસ અને પગારની રકમ ભેગી કરીને રાત્રે મોઘા વીરાની રાત્રિ શાળામાં ભણવાનું ચાલુ કર્યું. એટલે બાળક પણ એવો જ હોશિયાર હતો, એને પણ એટલી ધગસ હતી અભ્યાસની. એટલે એ દિવસે આ હોટેલની અંદર કામ કરતો અને રાત્રિ શાળામાં એને એડમિશન લીધું અને આ ભણવાનું આગળ ચાલુ રાખ્યું. ત્યારબાદ અયપ્પા જે છે એ મેટ્રિક પાસ થયો, ટકા પણ સારા આવ્યા. હોટેલના માલિકે તેને ક્લર્ક તરીકે રાખી લીધો. નોકરી નિરાત થઈ ગઈ. રાતની કોલેજમાં નામ લખાવ્યું. કોલેજ પતાવી તરત જ મુંબઈમાં હોટેલ ચાલુ કરી. બાર વર્ષ એક જ હોટેલમાં કામ કરીને બધો જ હુન્નર, હુન્નર એટલે વ્યવસાય શીખી લીધો. એના જૂના શેઠે જ અમારી હોટેલનું ઉદ્ઘાટન કરેલું. આજે અમારે ઘર જેવો સંબંધ છે. એટલે પોતાનો જે અયપ્પા છે એ જે અભ્યાસ કરે છે અને જે કોલેજમાં આવે છે ત્યારે એ જે મુંબઈની અંદર જે હોટેલ જે શરૂ કરે છે બાર વર્ષની ઉંમરે, એટલે બાર વર્ષ સુધી એક જ હોટલમાં કામ કર્યું અને એ શેઠે જ એને હોટલનું ઉદ્ઘાટન કરી આપ્યું અને એમની જોડે અમારે ઘર જેવો સંબંધ છે. એટલે આ વાત પોતાનો ભૂતકાળ આજે કુતંબા છે એ સુધામૂર્તિની આગળ વાગોળે છે. હવે તો બા અયપ્પા અહીં ગામડે કેમ? એટલે સુધામૂર્તિને પ્રશ્ન થયો કે મુંબઈની અંદર મોટેલ છે છતાં આ ગામડે કેમ? હવે કુતંબાનું ભરાવદાર મોં પર સીડું સ્મિત સીડું સ્મિત રેલાયું. તેમને ગર્વ અછૂતો ન રહ્યો અને કહે, પછી તો અયપ્પાએ મુંબઈમાં ઘણી હોટેલો ખોલી, મને ત્યાં બોલાવી લીધી, પણ મને ત્યાંના ઘોઘાટમાં ન ગાંઠ્યો. હું તો આ ધરતીની પેદાશ, મને મારા દેશ, મારા ખોરાક અને ભાષા વગર મુંબઈમાં વહેમું લાગે. એટલે સુધા મૂર્તિ કહે છે હસ ને, એટલે અમારા દાદા અમને નાનપણમાં જ એક શ્લોક કહેતા, જનની જન્મભૂમિ સર્વાદપી સ્વર્ગાદપી ગરીયસી. એટલે આજે માતૃભૂમિ છે એ આપણી માતૃભૂમિ આ સ્વર્ગથી પણ મહાન છે. એટલે કુટુંબા કહે, તું તો બહેન ભણેલી એટલે તને આવું બધું રૂપાળું બોલતા આવડે, પણ મને તો મારા અંતરાત્મા સાથ કર્યા કરે. તારે ગામ પાછી જા અને તારા માણસો માટે કંઈક કર, તો આ જન્મારો લેખે માગે. મેં તો અયપ્પાને વાત કરી, તેને મારી વાત ગળે ઉતરી. દસેક વર્ષ પહેલાં મારો દીકરો એના દીકરાને બધું સોંપીને આ પંચાવન વર્ષની ઉંમરે અહીં કાયમ માટે આ ગામની અંદર જે કનારા ગામમાં, જે કનારા જિલ્લામાં જે રૂપકડા ગામ છે એ ગામમાં આવી ગયો છે અને ગામની સેવા કરે છે. હવે બા, મુંબઈમાં તો અમને ધંધામાં ટાઈમ નહીં મળતો હોય અને અહીં અહીં સાવ નવરા ધૂપ થઈ ગયા હશો નહીં ને? ના, મુંબઈ રહ્યા પછી આવા ઉઘરેટા છેવાડાના ગામમાં રહેવું ગમે સી રીતે? મારાથી પૂછ્યા વગર ન રહેવાય. કુટુંબાએ કહ્યું કે અયપ્પાએ મને એક દિવસ પૂછેલું કે બા, મારી પાસે અઢળક પૈસો છે, તું કહે તો તું કહે તેમાં હું વાપરવા તૈયાર છું. તે મને પેટે પાટા બાંધીને, પેટે પાટા બાંધવા એટલે દુઃખ સહન કરીને મને ભણાવ્યો છે. મને હિંમત દઈને તેને શહેર જવા દીધો અને હું એને લાયક બન્યો. હવે હું અત્યારે પુષ્કળ રૂપિયા કમાયેલો છું, માટે હે મા, હવે તારે જે દાગીના બનાવવા હોય, જેટલું બનાવવું હોય એટલું તું બનાવી લે. હવે દાગીના ઘડાની વાત થઈ એટલે કુટુંબમાં કહે છે કે બેટા, મારા માટે સો ટચનું સોનું એટલે કાંઈ ભણતર નથી, ભણતર છે, કાંઈ ઘરેણાં નથી. ઘરેણું તો એક જ છે. એટલે કહે છે ઘરેણું તો એક જ છે, તે ભણતર છે. મારે કંઈ સોના મોહરના આભૂષણો પહેરવા નથી, પણ મારા માટે સો ટચનું સોનું એટલે ભણતર છે. હું નાની હતી ત્યારે જે માસ્તરના બાગમાં મજૂરીએ જતી તે ઘણીવાર કહેતા, સમય જતો જાય એમ બધું નાશ પામે, રૂપ, સંપત્તિ, ફૂલો, રાંધેલું પાન બધું જ. પણ આ ભણતર જે છે એ ભણતર એ ખાનદાનીનું તેજ જેના મોં પર હોય તે કદી ઘયડું ન થાય, એ સાચું રૂપ. મારે હવે આ ઉંમરે દાગીના પહેરીને શું કરવું? તું જો ખરેખર કાંઈ કરવા માગતો જ હોય તો આપણા વિસ્તારના ગરીબ છોકરા ઘરે રહીને જ ભણી શકે તેવું કાંઈ કર. તારી જેમ નાની ઉંમરે તેમને મુંબઈમાં ટીચાવવું ન પડે. દીકરા, આજે આ દસમી નિશાળ તેને બાંધી છે. એટલે સુધામૂર્તિને કહે છે કે આજે મારા દીકરાએ આ દસમી શાળા ખોલેલી છે અને બધાએ બધામાં બે પાડી ચાલે છે અને અયપ્પાને તો શ્વાસ લેવાનો ટેમ નથી. જૂના જમાનાના ખખડધજ અવશેષ જેવા કુટુંબના મોં પર સંપૂર્ણ આનંદ વર્તાતો હતો. દક્ષિણ કિનારા વિસ્તારમાં શિક્ષણમાં ઉચ્ચ સ્તર અને ટકાવારી આવા જ ખમીરવંતા સ્ત્રી પુરુષોને કારણે જ હશે એવા અનુભવબદ્ધ વડીલો કે જેઓ સારા શિક્ષણનું મહત્ત્વ સમજ્યા છે. સો વાતની એક વાત, ભણેલી કે ગણેલી સો ટચના સોના જેવી સ્ત્રી જે કુટુંબમાં હોય તે આખા ગામને દીપાવે છે. તો આ પાઠમાં આપણે એક જ વસ્તુ શીખવાની છે કે સો ટચનું સોનું એ કાંઈ આભૂષણો નથી, પણ સો ટચનું સોનું એટલે ભણતર. ભણતરથી જ આપણે આપણા જીવનનું કે જે જીવનને આપણે સુવાસિત બનાવી શકીએ છીએ, બીજાને ઉપયોગી બનાવી શકીએ છીએ અને કદાચ આપણી ધન સંપત્તિ, આપણું રૂપ નાશ પામે, પણ જે ભણતર છે એ ભણતર કાયમને માટે જ, એ સદાને માટે જ એ એવું ને એવું જ રહે છે. અને એટલા માટે જ કહ્યું છે કે સાચું ધન એ આપણું ભણતર છે, સો ટચનું સોનું એ ભણતર છે. તો આ પાઠ આપણના માટે ખૂબ જ ઉપયોગી છે અને આમાંથી આપણે એક વસ્તુ શીખવા જેવી છે કે ભણતર એક વસ્તુ એવું છે કે ક્યારેય નાશ પામતું નથી, સદૈવને માટે યુવાન જ રહે છે, સદાને માટે જ એ તાજું રહે છે અને એ ભણતર જે છે એ જ આપણું સાચું સોનું છે, બીજું કાંઈ ઘરેણું નથી. તો આ પાઠને આપણે આ રીતે સમજીશું તો જે ક્વેશ્ચન આન્સર છે એનો આપણે સારા આન્સર આપી શકીશું, સાચા આન્સર આપી શકીશું. અને જે જે મુદ્દાસર પ્રશ્ન છે, મતલબ સવિસ્તાર, એમાં અયપ્પાનું જીવન અને કુટુંબાનું પાત્ર લેખન, આ બે પ્રશ્નોના જવાબ જો તમે એકવાર વાંચી લેશો તો બાકીના જે પ્રશ્નો છે એ પ્રશ્નો તમને બધા જ એના આન્સર સાચા આવી શકશે.